ભરૂચ જિલ્લાની અંદર શૈક્ષણિક સત્ર શરૂ થતાં જ શાળાઓની પોતાની મનમાની શરૂ થઈ ગઈ છે. વિદ્યાનું મંદિરની અંદર વિદ્યા આપવાના બદલે ફક્ત ને ફક્ત પૈસા ઉઘરાવવાનું સાધન બની ગયું હોય એ પ્રમાણેનું લાગી રહ્યું છે. અ, અંકલેશ્વર સ્થિત દીવા રોડ સ્થિત અ, સ્વામી વિવેકાનંદ સ્કૂલની અંદર વિદ્યાર્થીઓને, પહેલા ધોરણના વિદ્યાર્થીઓને સ્ટોરરૂમની અંદર, જે સ્ટોરરૂમ એટેચ ટોયલેટ બાથરૂમ સાથે આવેલી છે, એની અંદર અભ્યાસ કરવામાં આવી રહ્યો છે. ગંદકીનું સામ્રાજ્ય હતું, અસહ્ય દુર્ગંધ મારતી હતી. એમાં વિદ્યાર્થીઓ કેવી રીતે ભણી શકે, સાથે સાથે શિક્ષકો પણ કેવી રીતે ભણાવી રહ્યા છે, એ પણ એક વિચારવા જેવો પ્રશ્ન છે. તેમજ પ્રાથમિક સુવિધાઓ, અ, પાણીની સ્વચ્છતાની, ગંદકીની જેવી મુદ્દોને લઈને વાલીઓએ વારંવાર આ સ્કૂલની અંદર મેનેજમેન્ટ સાથે રજૂઆત કરવામાં આવી, છતાં પણ નિરાકરણ ન આવતા આજરોજ સમગ્ર વાલીઓ દ્વારા ઉગ્ર રજૂઆત કરવામાં આવી છે મેનેજમેન્ટને. મેનેજમેન્ટ દ્વારા જો આનો નિકાલ કરવામાં નહીં આવે તો અહીંયા ધરના પ્રદર્શન તેમજ ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવશે આવનારા સમયમાં. વિદ્યાર્થીઓને ટોયલેટ એટેચ ટોયલેટ બાથરૂમની સાથે સ્ટોરરૂમ છે, એ સ્ટોરરૂમની અંદર ક્લાસરૂમ ચલાવવામાં આવે છે. અ, ગંદકી અસહ્ય છે, દુર્ગંધ પણ આવે છે, એમાં બાળકોને ભણાવવામાં આવે છે. અને બાળકો તો છોડો, પણ શિક્ષકો પણ કેવી રીતે ભણાવે છે કે ટોયલેટ બાથરૂમ એટેચ સ્ટોરરૂમ છે અને એ સ્ટોરરૂમની અંદર ક્લાસ ચલાવવામાં આવે છે, એ કેટલું યોગ્ય છે કે કેવા બાળકો ભણી શકશે? આપણે આવો દેખીએ કે આ છે ટોયલેટ બાથરૂમ છે.
ये भी नया रखा गया है, आप देख सकते हैं, नया है ये। उस दिन जब हम लोग को
પછી અહીંયા જે પાણીની પરબ છે, હવે પાણીની પરબમાં પાણી પણ નથી આવતું. અને આ સ્ટોરરૂમ છે કે સ્ટોરરૂમ એક નંબરનો સ્ટોરરૂમ છે. સ્ટોરરૂમની અંદર એક એક ક્લાસ ચલાવવામાં આવે છે અને પિસ્તાળીસ હજાર જેટલી અ, પહેલા ધોરણના વિદ્યાર્થીઓને પિસ્તાળીસ હજાર જેટલી ફી લેવામાં આવે છે, તેમ છતાં પણ આવી સુવિધા છે. આ કેટલું યોગ્ય છે?